નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે કોલેજ પાસ માટે ઇન્ટેલિજન્સ બ્યુરોમાં એક મોટી ભરતી આવી ગઈ છે, જેમાં જગ્યાઓની જો વાત કરીએ તો મિત્રો, આમાં 3700થી પણ વધુ જગ્યાઓ ઉપર આ ભરતી થવાની છે. પગારની જો વાત કરીએ તો મિત્રો, આમાં તમને શરૂઆતથી 44,900 પગાર મળવાપાત્ર રહેશે. આમાં અરજી કરવાની અંતિમ તારીખ છે 10/8/2025 લગી તમે અરજી કરી શકો છો. આમાં ઉંમર મર્યાદા કેટલી માગેલી છે, પસંદગી પ્રક્રિયા શું રાખવામાં આવેલી છે જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં વાત કરીએ તો ગુપ્તચર વિભાગ એટલે કે ઇન્ટેલિજન્સ બ્યુરો (IB) દ્વારા એક્ઝિક્યુટિવ સર્વાંગી મોટી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં કુલ 3717 ખાલી જગ્યાઓ માટે લાયક ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવી રહી છે. કેન્દ્ર સરકારમાં સુરક્ષા સંબંધિત ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા માંગતા યુવાનો માટે આ એક ઉત્તમ તક ગણી શકાય. ત્યારબાદ મિત્રો, આ ભરતી માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા 19 જુલાઈ 2025થી શરૂ થઈ ગઈ છે, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ 10 ઓગસ્ટ 2025 લગી ચાલવાની છે. ઉમેદવારોને વિનંતી છે કે તેઓ અરજી કરતા પહેલા સત્તાવાર નોટિફિકેશન કાળજીપૂર્વક વાંચી તમામ લાયક અને શરતોની ખાતરી કરી સમયસર અરજી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આમાં સંસ્થાનું નામ તો ઇન્ટેલિજન્સ બ્યુરો એ સંસ્થાનું નામ છે. પદનું નામ તો એક્ઝિક્યુટિવનું પદ રહેવાનું છે. ત્યારબાદ મિત્રો, કુલ જગ્યાઓની જો વાત કરીએ તો અગાડી જોઈ ગયા તે પ્રમાણે 3717 જગ્યાઓ. અરજી કરવાની રીત તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. નોકરીનું સ્થળ તો સમગ્ર ભારત. સત્તાવાર વેબસાઇટ તો સત્તાવાર વેબસાઇટ નોટિફિકેશનમાં આપવામાં આવેલી છે, એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો આમાં ઉમેદવાર પાસે કોઈ પણ માન્ય પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી કોઈ પણ વિષયમાં સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ, એટલે કે તમારી પાસે કોલેજ પાસ કરેલી હોવી જોઈએ તો તમે અરજી કરી શકો છો.
ત્યારબાદ મિત્રો, વયમર્યાદાની જો વાત કરીએ તો આમાં અરજી કરનાર ઉમેદવારની ઉંમર 18થી 27 વર્ષની વચ્ચે હોવી જોઈએ. વયની એટલે કે વયમર્યાદા ગણતરી તારીખ 10 ઓગસ્ટ 2025ના આધારે કરવામાં આવશે. આમાં અનામત કેટેગરીને નિયમો અનુસાર વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે, જેમાં એસસી એસટી માટે 5 વર્ષ, ઓબીસી માટે 3 વર્ષ છૂટછાટ મળશે. આ ઉપરાંત માજી સૈનિક અને કર્મચારીને વગેરેને પણ સરકારી નિયમો અનુસાર વયમર્યાદામાં વધારાની છૂટછાટ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આપણે પગાર ધોરણની જો વાત કરીએ તો આમાં પસંદગી પામનાર ઉમેદવારોને લેવલ 7 એટલે કે સાતમા પગાર પંચ મુજબ પગાર મળશે, જે રૂપિયા 44,900થી રૂપિયાથી 1,42,400 રૂપિયા પ્રતિ માસ વચ્ચે તમને મળવાપાત્ર રહેશે. જેમાં એટલે કે આ ઉપરાંત એચઆરએ, ડીએ, ટીએ અને વિશેષ સુરક્ષા ભથ્થા જેવા અન્ય લાભો પણ તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અગત્યની તારીખોની જો વાત કરીએ તો આમાં ઓનલાઈન અરજી શરૂ થવાની તારીખ છે 19 જુલાઈ 2025, જ્યારે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 10 ઓગસ્ટ 2025 લગી તમે અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, પસંદગી પ્રક્રિયાની જો વાત કરીએ તો આમાં ટીયર 1 એટલે કે આમાં 100 અંક, એક ઓબ્જેક્ટિવ પરીક્ષા, જેમાં જનરલ અવેરનેસ, મેથેમેટિકલ એબિલિટી, પછી લોજિકલ એનાલિસિસ, અંગ્રેજી અને જનરલ સ્ટડીઝનો સમાવેશ થશે. પરીક્ષાનો સમય 1 કલાકનો હશે અને ખોટા જવાબ પર તમને 0.25% નેગેટિવ જે અંક છે એ કાપવામાં આવશે. ત્યારબાદ ટીયર 2ની વાત કરીએ તો આમાં 50 અંક એટલે કે 50 માર્ક્સનું પેપર, જેમાં એક વર્ણનાત્મક પરીક્ષા, જેમાં નિબંધ લેખન અને અંગ્રેજીમાં સમજૂતી એટલે કે નો સમાવેશ કરવામાં આવશે. છેલ્લે છે ઇન્ટરવ્યૂ. આમાં 100 અંક, જેમાં ઉમેદવારના વ્યક્તિત્વ, રજૂઆત અને ગુપ્તચર સેવાઓ પ્રત્યે યોગદાનનું મૂલ્યાંકન જોવામાં આવશે. આ પ્રમાણે તમારી જે પસંદગી છે એ થવાની છે. ત્યારબાદ મિત્રો, અરજી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ ઇન્ટેલિજન્સ બ્યુરો એટલે કે આઈબી અથવા ગૃહ મંત્રાલય એટલે કે એમએચએની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની છે, જેમાં ભરતી સંબંધિત જાહેરાત શોધો અને તેના પર ક્લિક કરો. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે લિંક પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ રજિસ્ટ્રેશન કરો અને માગવામાં આવેલી તમામ વિગતો જેવી કે વ્યક્તિગત માહિતી, શૈક્ષણિક લાયકાત વગેરે તમારે કાળજીપૂર્વક ભરવાની રહેશે.
ત્યારબાદ મિત્રો, જરૂરી દસ્તાવેજો, જેમાં ફોટોગ્રાફ્સ, સહી, માર્કશીટ, પ્રમાણપત્રો નિર્ધારિત ફોર્મેટ અને સાઇઝમાં તમારે અપલોડ કરવાના રહેશે. જો અરજી ફી લાગુ પડતી હોય તો તેની ઓનલાઈન ચૂકવણી તમારે કરવાની છે. ફોર્મ સબમિટ કરતા પહેલાં બધી જ વિગતો ફરીથી ચકાસી લો. ત્યારબાદ અરજી સબમિટ કર્યા પછી કન્ફર્મેશન પેજની પ્રિન્ટ આઉટ લઈને ભવિષ્યના સંદર્ભ માટે તમારે સાચવવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.